રાજ્યભરમાં બેફામ સ્પીડે વાહનો ચલાવી નિર્દોષ લોકોના જીવ ગુમાવ્યાની ઘટના અવારનવાર સામે આવતી હોય છે, ત્યારે હાલમાં આવા શખ્સો અને ગુંડા તત્વો સામે આકરી કાર્યવાહી કરવાના જિલ્લા પોલીસ વડાના આદેશથી રાજ્યભરની પોલીસ એક્શન મોડમાં આવી છે. ત્યારે આ વચ્ચે રાજકોટમાં બેફામ સ્પીડ કાર ચાલકે કાર ફૂલ સ્પીડમાં ચલાવીને મહિલાને 3 વખત ઉલાડી દેવાનો બનાવ સામે આવતા ચકચાર મચી જવા પામી. ઇજાગ્રસ્ત મહિલાનો હાથ ભાંગી ગયો હતો, જ્યારે મહિલાએ જાણી જોઈને મારી નાખવાના ઈરાદે કાર ચડાવી દેવાનો અને હત્યાનો પ્રયાસ કર્યા હોવાનો આક્ષેપ કર્યો.
કુંદનબેન. એ આવતી હતી ઓમ શાંતિએથી. હું 7 વાગે ત્યાંથી છૂટીને રસ્તામાં આવતી હતી તો ફોર વ્હીલ વાળાએ મને પાછળથી એક ઠોકર મારી, બીજી મારી અને ત્રીજી ઠોકર મને પાડી દીધી હતી. એટલે એને પછી ખબર પડી કે આ, મને ખબર પડી કે આને મારવાની જ ગણતરી છે. મારી માથે ફોર વ્હીલ ચડાવી દીધી. પડી ગયા પછી એને ફોર વ્હીલર લઈને પાછા વળીને વયા ગયા. નંબર વગરની ગાડી હતી. મને ખબર પડી ગઈ કે આને મારવાની જ ગણતરી હોય, મારી હત્યા જ કરી નાખવાની ગણતરી હતી. એ રીતે જ એને ગાડી ચલાવી હતી મારી ઉપર. એટલે પછી મેં એને, પછી હું તો પડી ગઈ હતી, બેભાનમાં હતી એટલે મને કાંઈ ખબર નથી. પછી હું બેભાનમાં બેઠી થઈ, પછી મેં ભાઈઓને વાત કરી કે તમે આના ગાડી નંબર લઈ લ્યો. એટલે કે બેન, ગાડી નંબર નહોતા એના, કે ગાડી નંબર વગરની ગાડી હતી કે. એટલે એની હત્યા કરવાનું જ મારું એનું ઉપર કઈ રીતે ફોર વ્હીલ.
બેન, તમે પોલીસમાં કોઈને અરજી આપી છે?
ના, નથી આપી.
તો હવે કોઈને આપશો અરજી?
હા.